હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોમાં. મસ્ત મજાનું મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, શુભ સવાર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ, અને અત્યારે આપણે વહી આવ્યા છે ધાબા ઉપર, કારણ કે આપણે છે આજે રજા. સેટરડે છે એટલે આજ તો છે રજાનો દિવસ, એટલે આજે છે આપણે રજા. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. જો સૂરજ દાદા માથે વહી આવ્યા છે, કારણ કે ટાઈમ થયો છે 9 વાગ્યાનો અને આજે છે આપણે રજા. અને અત્યારે આપણે Jetpur જવાનો પ્લાન છે, તો કીધું આપણે Jetpur થોડું ઘણું કામકાજ છે એ પતાવી આવી. હવે તમને મહારાજના દર્શન પણ કરાવી દઉં. ડાયરેક્ટલી મારા ધાબા ઉપર મહારાજના દર્શન થશે. ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે, એક્ઝેક્ટ અમારા મકાનની સામે જ છે. તો મસ્ત મજાના મહારાજનું મંદિર પણ દેખાય છે અહીંયા. મિત્રો, હવે આજે તો રજાનો દિવસ છે એટલે થોડું ઘણું Jetpur નું કામકાજ છે એ આપણે પતાવવા જઈશું આજે. અને તમે વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. થોડા ઘણા Jetpur ના પણ તમને સીન્સ બતાવીશ, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, મજા આવી જશે, કારણ કે આજે રજાનો દિવસ પણ છે આજે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ફ્રેન્ડ્સ લોકો, અમે જઈએ છીએ Jetpur અને તો સેટરડે છે એટલે આજે રજાનો દિવસ. અને જો હું ને લતા બી જાય છે. હે, Jetpur જાય છે ને?
હા.
માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જઈએ Jetpur ના. જો પેટ્રોલની લાઇટ ડીમ થઈ ગઈ, કાંઈ વાંધો તો Jetpur પૂગી જા. તો ચાલો હવે તમને છે ને Jetpur દેખાડશું કેવું છે.
આમ આમ ને આમ ને બે ફેરવાય પછી એમ.
આ મારું પાર્લર આવ્યું, કૃષ્ણા બ્યુટી પાર્લર. અમે અહીંથી અગરબત્તી લીધી હવે અને હવે અમે જઈશું.
આ છે ને મેઇન બજાર રહ્યું ને, મેઇન બજાર, એનું શૂટિંગ મસ્ત થવું જોઈએ. મેઇન બજાર કહેવાય. હાથ આગળ આગળ રાખી મસ્ત આવવું જોઈએ Lata, ઘટવું ના જોઈએ. સરસ મજાનું. આવી ગયા છે મસ્ત મજાના ફૂલ લેવા. લઈ લે, હાલો આમ લઈ લેવા, હાલો.
તો હવે આપણે ખરીદી કરી લીધી છે અને હવે જાવી છીએ ઘરે. હવે જો પપ્પાની ગાડી કેટલી હાલે છે
એમાં ન દેખાય.
ન દેખાય.
આ કયો રોડ છે તમે કોમેન્ટ બોક્સમાં લખ
હા, કોમેન્ટ લખી નાખજો આ કયો રોડ છે.
કે કોમેન્ટ કરી નાખજો મસ્તી ની એવી. મોબાઈલ હલવો ના જોઈએ. મોબાઈલ હલે જ નહીં.
ઓ બહુ રૂપિયા નથી ભાઈ.
આ લાવો ને.
આ જો લેવાનું તો ફ્રૂટ લઈ લીધું છે. શું લીધું ફ્રૂટમાં?
સફરજન લીધા.
અને સફરજનને બબૂચક બે લઈ લીધા છે.
લાવો
મારી પાસે નથી ભાઈ. આ મારી એને પૈસાની રકઝક કરે.
પાકીટ લાવો. આ લાવો ને, મગજ ક્યાં કરો?
આ બાયું હોય ને, બાયું બહુ હોશિયાર હોય.
આને કેમ પૈસા દેતે?
આ લોકો પાસે પૈસા હોય જ, કાઢવા ન હોય, સમજ્યા મૂળ.
હા, લાવો 100 રૂપિયા. કાઢવા તો હોય પણ
લે પાકીટ કાઢ્યું, લે લઈ લે.
ઊભા ઊભા થાવ ત્યારે લઉં ને.
લે નીકળી ગયું.
નહીં નીકળી મારું કીધું. આમ ગાંઠ વાળો, ગાંઠ નથી.
અરે હા લઈ લે, લાપી દે. રજવાડી ઢોસા. અચ્છા, સરદાર ચોક. ગાડી. ચાલો મિત્રો, હવે આપણે વીએવાસી Jetpur થી. અને મને હેપીનભાઈ જો આવું કંઈક બનાવ્યું છે.
લ્યો ખાવાનું કરો. આ
હેપીનભાઈ, હેપીનભાઈ આ શું બનાવ્યું છે તમે? હે,
આહા,
શું બનાવ્યું છે તમે આ?
ટેબલ ખાવાનું, ટેબલ ઊભા ઊભા.
ખાવાનું થર્મોકોલનું ટેબલ બનાવ્યું, જોવો તમે. આવું હોય કે. અને જો જમવામાં છે હજી ગુવારનું શાક, અને જો લતા મીંડી દબદબાટી બોલાવા.
એ બેન છાશ મને પેલા પાણી લાવો ને કે
અંગ અંગ અંગ
આ તારું છે રીંગણા નોરો અને લસ્સી.
તે ખાઈ લીધું.
તો ચાલો ફ્રેન્ડ લોકો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવી જશે. તો ચાલો મિત્રો, હવે સાંજ પડી ગઈ છે અને વાગ્યા છે 7. અને અમે બાર ગામ ગયા હતા, ડમરાળા ગામ છે બગસરા તાલુકાનું, ત્યાં ગયા ત્યાં અમે. ત્યાંથી અમટાણા આવ્યા છીએ. અને જો ઘરે હજી પૂગ્યા છીએ ઠાઈકા પાઈકા. અને લતા જો રસોઈ બનાવી છે. લતા, શેનું શાક બનાવ્યું છે?
સેવ ટમેટાનું બનાવ.
હે, સેવ ટમેટાની સબ્જી બનાવી છે.
સેવ ટમેટાનું.
ફૂલ તીખું કરવું છે?
હા, ના હો, માફી.
કાંઈ વાંધો નહીં. અને જો હવે ખાઈ પીને પછી, અને અમારે હેપીનભાઈ જો આવ્યા છે ઘરે, પણ ક્યાંક હંતાઈ ગયા છે. ક્યાં હંતાણો તું? કંઈક લઈ આવ્યો છો તું? શું લઈ આવ્યો છે કે હાલ મને?
નહીં કહું.
શું લઈ આવ્યો છે કે પેલા?
એ તો બધી મમ્મી હાટું છે.
લાવ હું જોઈ લઉં ક્યાં તે હું હંતાડ્યું છે. તો કે હાલ હું હંતાડ્યું છે કે હાલ?
નહીં કહું, નહીં કહું.
કે હું હંતાડ્યું છે કે હાલ?
નહીં, નહીં કહું.
કા
કીધું ને, નહીં કહું. રેફર
કે વેફર?
એક કંચક્સ અને તીખી.
તો તને ખાવાના નથી પાડી? રોટલી શાક નથી ખાવાનું કીધા?
ખાવશું હો. તમારા માટે છે ફટે છે ગંધારાવ.
અને ફ્રૂટ લઈ આવ્યા છે એ?
એવું ઓલું હતું ને, એ આલુ હતું ને, આલુ કોરા.
તારા ફ્રૂટ નથી ખાવાના? પૂરા થઈ ગયા છે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો મિત્રો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે સાંજનો સમય થઈ ગયો ને રાત પડી ગઈ છે. અટાણે ટાઈમ થયો છે 10 અને આપણે Jetpur થી માંડવીના ઓળા લઈ આવ્યા હતા અને આપણે કીધું ઓળા શેકી નાખી, તે બધા નવરા થઈ ગયા પછી અહીંયા નિરાતે ખાઈ. જો ઓળા શેકવાનું કામકાજ છે ચાલુ. શેકી છે ઓળા માંડવીના, મસ્ત મજાના. આ જો એટલા શેકાઈ ગયા છે. સ્ટીલની જારીમાં જો શેકા તો આવી હાલત થઈ ગઈ હતી સ્ટીલની જારીની. પહેલી વાર આમાં શેકા, પછી આમાં શેકા, તો સ્ટીલની જારીની હાલત આવે લાવ થઈ ગઈ. કશો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એટલે પછી બધું થઈ જશે વ્યવસ્થિત. પણ આપણે ઓરાની મોજ માણી લઈએ. કન્ટિન્યુ બન્યા લેજો અને તમારે પણ ખાવા હોય તો આવી જાઓ બધા. તો હવે આપણે વિડીયોનો એ એન્ડ કરીએ છીએ અને રાત પણ પડી ગઈ છે, વાગ્યા છે રાતના 11. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર ને જરૂર કરજો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને
એમ નહીં, પૂછ ભજનમાં ગયા હતા, ભેળ આવી એમ.
અમારા ફેસબુક પેજ Lata ketan vlogs ને પણ પ્લીઝ ફોલો કરી લેજો. તો મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.